હવે આગળ વાત અમરેલીની. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં પણ વરસાદ. સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા ઉપર વરસાદી પાણી નદીની માફક વહેતા થયા છે. અમરેલી જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકી અને ધડબડાટી બોલાવી રહ્યા છે. ગત રાત્રિના પણ અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારો અને તાલુકાઓમાં વરસાદ પડ્યો, ત્યારે સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય કે જ્યાં હજુ પણ વરસાદ અવિરત પડી રહ્યો છે. રસ્તા ઉપર પાણી વહેતા થયા છે વરસાદી અને ખાડાઓમાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને પણ પારાવાર મુશ્કેલી પડી રહી છે. તો અમરેલી જિલ્લાના વડિયા તાલુકામાં ફરી વરસાદ. વડિયા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ફરી એક વખત વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. દિવસભરના ઉકળાટ બાદ વડિયા પંથકમાં અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના અન્યવે આગામી 5 દિવસ રાજ્યના વિવિધ જિલ્લાઓ અને ખાસ કરી સૌરાષ્ટ્રના પણ અમુક જિલ્લાઓમાં આગાહી કરવામાં આવી છે. તે આગાહીના અન્યવે અમરેલી શહેર અને અમરેલી આસપાસના વિસ્તારો, વડિયા સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. અવિરત વરસાદને કારણે લોકોને અસહ્ય ઉકળાટમાંથી હાલ ઠંડક અનુભવાઈ રહી છે અને વરસાદને લઈ અને ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે.